ભરૂચ જિલ્લાના ઝઘડિયા સ્થિત સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ ખાતે ઝઘડિયા પોલીસ દ્વારા આગામી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં બેસનાર તમામ વિદ્યાર્થીઓ ભયમુક્ત થઈ મુક્તમને પરીક્ષા આપી શકે તે માટે પ્રોત્સાહિત કરવા માટે કાઉન્સેલિંગ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઝઘડિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર NR Chaudhary અને તેઓની ટીમ દ્વારા વિદ્યાર્થીઓને કેરિયરલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઝઘડિયા પોલીસ સ્ટાફ સાથે શાળાના શિક્ષકો તેમજ બંને કક્ષાના 300 જેટલા બાળકો ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષકોએ ઝઘડિયા પોલીસની આ કામગીરીને બિરદાવી આભાર માન્યો હતો.
પેપર અઘરું નીકળ્યું, પહેલું પેપર છે, પેપર અઘરું નીકળ્યું તો એમાં હારી નથી જવાનું. આજનું પેપર પૂરું થયું, આવતીકાલના પેપરની જ ચિંતા કરવાની છે. ગયું એ તો જતું જ રહ્યું છે, પણ નથી સારું ગયું કરીને તમે આવતીકાલનું જે પેપર છે એને ના બગાડશો. એટલે હારી નહીં જવાનું. પરીક્ષાઓ દર વર્ષે આવે છે. આ પરીક્ષા પણ તમે જે સ્કૂલમાં પરીક્ષા આપો છો એવી જ પરીક્ષા છે, ફક્ત શિક્ષણ નીતિ મુજબ બોર્ડની એક્ઝામ છે. બાકી તમે સ્કૂલમાં જ આપો છો, વિશેષ કશું નથી હોતું. આ નીતિ અલગ છે, એટલે એના માટે પણ તમારે શાંતિ રાખવાની રહેશે. બીજી વસ્તુ છે, એ પેપર અઘરું નીકળ્યું, આ તે છે. હા, અત્યારના મા બાપને એવું હોય છે કે મારું બાળક બીજાના બાળકને જોઈ સરખામણી કરતા હોય છે કે મારું બાળક આટલા માર્ક્સ લાવે તો સારું, આવું લાવે તો સારું, તેવું લાવે તો સારું. અને એના કારણે કેટલાય આપણે કિસ્સા જોયા છે. આ પંખો અત્યારે આ બાજુ કોઈ દીકરીએ ચાલુ કર્યો. શેના માટે ચાલુ કર્યો? કોણે ચાલુ કર્યો? શેના માટે? હવા ખાવા માટે, લટકવા માટે નથી. બરાબર છે.